તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો ભાવનગરના યુવરાજ જયવીરરાજ સિંહ ગોહિલે ટ્વીટ કર્યું છે. ટ્વીટ કરી સોશિયલ મીડિયા પર સ્પષ્ટતા કરી છે. બનાવટી તસવીરોનો ઉપયોગ કરી રાજપૂત સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયો હોવાનું કહ્યું છે. આ બાબતે યુવરાજે ટ્વીટ દ્વારા સ્પષ્ટતા કરી છે. હું અને મારો પરિવાર હંમેશા રાજપૂત સમાજની પડખે ઉભા રહીએ છીએ તેવું યુવરાજે ટ્વીટ દ્વારા કહ્યું છે. તો આપણે કોને પસંદ કરીએ છીએ, સાથે જ મને વિશ્વાસ છે કે તમે બધા તે જાતે પસંદ કરવા માટે પૂરતા સમજદાર છો તેવું યુવરાજે કહ્યું છે. ભાવનગરના યુવરાજ જયવીરરાજ સિંહ ગોહિલે ટ્વીટ કર્યું છે.
મારે આપને એટલું જ કહેવું છે કે અત્યારે જે બધો માહોલ ચાલી રહ્યો છે, હું અને મારો પરિવાર અમે રાજપૂત સમાજની સાથે જ છીએ. મારી જો કોઈ ગેરસમજ કોકે ઊભી કરી હોય તો સાવ ખોટી વાત છે. અમે સમાજની સાથે જ છીએ અને સમાજ જેમ કહેશે એ જ રીતે અમે આગળ વધશું. હંમેશા હંમેશા મારા પૂર્વજોએ તે મારા ફાધર, મારા ગ્રેન્ડફાધરે સમાજના આગેવાન રહી ચૂક્યા છે અને અમે પણ હંમેશા સમાજની સાથે જ છીએ.